Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે, ચા નાસ્તો થઈ ગયો છે અને અત્યારે રસોઈ થાય છે અને એક બાજુ કચરા પોતા થાય છે અને આ બધા બિંદાસ પંખા નીચે મસ્ત પવન ખાઈ રહ્યા છે અને અમે તાપમાં કામ કરી રહ્યા છીએ.
પંખો ચાલુ પંખો ચાલુ છે તો પરસેવો બહુ જ લાગે છે, ગરમી ભૂક્કા કાઢે.
તો અમારી શું હાલત? તમે બેઠા બેઠા લાગે તો અમે તો જો કામ કરતા કરતા પલળી બીજી વાર નહીં લે પરસેવાથી.
કુદરત બકા, કુદરતે છે ને, કુદરત નહીં પણ ભગવાને સ્ત્રીઓને એટલી શક્તિ આપી છે ને કે જો ભગવાન ઈચ્છતો હોત ને તો એ કામ સ્ત્રીઓનું કામ પુરુષોના આલત ને પુરુષોનું કામ સ્ત્રીઓના આલત.
હા,
પણ પુરુષોનું કામ સ્ત્રીઓને કેમ ના આપ્યું, સ્ત્રીઓનું કામ પુરુષો કે?
તો
કારણ કે ભગવાન કહે કે આ જ કામ સ્ત્રીઓ કરી શકશે, પુરુષો નહીં કરી શકે.
બરાબર.
બરાબર? એટલે પુરુષો પરસેવો, આ પુરુષો ગર્વ.
તો કેમ એવું ના હોવું જોઈએ? સ્ત્રીઓ જો કોકનો અંકુરભાઈનો ફોન આવે.
હા
સ્ત્રીઓ જો પુરુષોના દરેક કામ કરી શકતી હોય અને દરેક પોસ્ટ ઉપર નોકરી લાગે તો જેન્ટ્સો કેમ છોકરીઓનું કામ ના કરી શકે?
હા, તો રેસ્ટોરન્ટમાં, હોટલમાં તમે જઈને જોઈ આવો, ત્યાં આગળ બધા ભાઈઓ જ કામ કરે છે, બહેનો નહીં કામ કરતા.
હમ
શેફ હોય છે ને, શેફ.
સબ્જી બબ્જી બધા શેફ એ બધા જ હોય છે. પણ ઘરની અંદર એટલે એવું ક્યારે ના સમજવું કે સ્ત્રીઓ કરે પુરુષો ના કરી શકે, બધું જ કરી શકે.
શેફી નહીં.
હમ બરાબર.
બરાબર છે?
હમ
પરિસ્થિતિ અને જરૂરિયાત હોય ને તો બધું જ કરી શકે એમ.
બરાબર, એવું છે એમ.
અને એક જુનૂન હોવું જોઈએ કરવાનો, તો જ મેર પડે, બાકી ના મેર પડે.
હમ એ તો છે.
બરાબર?
હા હો, બરાબર.
હા, ઓકે.
હા હા, તો તમે જૂનું લગાડી દો.
तो गाइस, कल हम लोग जाने वाले हैं बाहर घूमने के लिए.
हम जाने वाले हैं सारंगपुर, जिसको भी मिलना हो वो आ जाना.
કાલ જવાના અમે સારંગપુર હનુમાન દાદાએ.
મને તો ખબર જ નહીં.
એટલે એટલે તને તને નહીં લઈ જવાની, એટલે તને ખબર નથી પડવા દેવાની.
તો તારે હું ખબર પાડવી જા, તારે બા જોડે ઘેર રહેવાનું.
ઓકે,
હું તો
અને આ આ આ છી ના કરે તો આને ઘરે રહેવાનું.
બે વર્ષ થઈ ગયા માં સારંગપુર જઈ.
સારું, વાંધો નહીં હો ભાઈ.
હા,
માં બે વર્ષ થઈ ગયા સારંગપુર જઈ.
તો અહીંયા કોણ ગયું છે? હા, આપણે પિંકી માસી બધા છેલ્લે જોડે ગયા હતા.
પણ તમે ના, હું નથી ગઈ, હું નથી ગઈ. હું મારા મામાના ઘેર હતી ત્યારે.
એ કોણ કોને કીધું તું?
તે તું તાર મામાને ઘેર રહેવા ગયા એમાં અમે શું કરીએ?
અમે
તે નતું જવું મામાને ઘેર, અમારા જોડે આવું તું તો.
તો પછી
તો અમે તાર મામાને ઘેર આવ્યા હતા?
તો પહેલા ત્યાં કીધું હતું કે જીતુ કાકા જે ધ્યાન ના દેતા ને એમાં ગાડી ખાલી જ હતી.
એમની ગાડી ખાલી જ હતી તો કહેતા જ હતા તો લઈ જતા.
તું એ સન તારમાં ખોટું ખોટું કહેશો એમને.
હું એકલી જાઉં?
હા, તેના જવાય એકલું.
જીતુ કાકા હતા, મિત્તલ માસી હતા, દાદી હતા, તકલીફ ના પડત કોઈ.
બા હતા, મિત્તલ આંટી હતા, દાદા હતા. હમ મજા આવત. આશુભાઈ હતો.
તો પછી
શું કેવું કાવ્યા? હા, ગુડ મોર્નિંગ.
કશું નહીં. હવે પેલો
Good morning.
Ram Ram.
Ram Ram. અને
વેકેશન છે એટલે પડ્યું પાતળું ના રહેવાનું હોય ઘરમાં.
હા, તો કચરો વાળી ગઈ.
જા તાર મમ્મી રસ રસોઈમાં મદદ કરાય, શાક શીખ, શાક કેવી રીતે વઘારે છે, લોટ અને રોટલીની સ્પીડે આવી જોઈએ.
આજા શીખ કે તાર મમ્મી શાક લેતા વઘારે કેટલું મરચું નાખે બધું શીખ જાય. એમ નહીં થાય કશું વાત કરે છે તે. રાત રાત્રે રાત્રે તારે જ શાક વઘારવાનું.
એ થોડી થોડી કરશો તો સ્પીડ આવશે રોટલી કરવાની.
હારું બનાય, બાકુ બનાવ.
હા, અત્યારે જોઈ લે જાય પછી રાત્રે બનાવ.
હારું બનાય. ના, અત્યારે નહીં જવું, રાત્રે જ બનાય ડાયરેક્ટ.
યુટ્યુબ યુટ્યુબ ખોલતી નહીં તો પછી, બરાબર.
હા. હા,
હું તો એમને ઠોકી મેલે.
ભાભી બનાવી રહ્યા છે રસોઈ. તો ચલો આવો, બોલો,
Good good morning, Har Har Mahadev, જય અંબે, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આપણે આપણો પ્રોબ્લેમ હોય આપણો ઘરમાં બતાવતું
શેનું શાક બનાવ્યું?
પરવર બટાકાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી.
જોઈન્ટ ફેમિલી છે ને, આ લોકો આટલા જોડે જોડે રહે છે તો આટલા
રોટલીનો લોટ બંધાય છે.
હમ તો કોને કોમેન્ટ કરજો, કોને કોને પરવર બટાકાનું શાક ભાવે છે?
પરવર માટે કે આવું ના હોય ના
મને તો ભાવે છે. તને ભાવે છે? કોને કોને પરવર બટાકાનું શાક ભાવે છે?
સાથ આપણો સાથ સહકાર આલવાનો હોય.
કોને કોને પરવર બટાકાનું શાક ભાવે છે?
હા,
પરવર તો પહેલેથી મારી મમ્મી બનાવતી ને ત્યારથી મને મારું ફેવરાઇટ છે પરવર.
હમ હા, દહીં લાવવાનું છે.
બરાબર. દહીં નહીં હોય. પરવર તો મારું ફેવરેટ છે, ઓલ ટાઈમ મારું પરવર ફેવરેટ છે.
હમ તો આજે પરવર બટાકાનું શાક ને રોટલી.
લગ્ન થઈ ગયા એટલે બાકી મારી મમ્મી બનાવતી ને મસ્ત પરવર બનાવતી. મારા માટે પરવર બનાવતી ને અપ્પા માટે કારેલા બનાવતી.
તે હા, તે લગન
એ બે એક જ દિવસ હોય.
નહીં ભાવતું મને.
એટલે તમે કહેવા શું માંગો છો કે લગન થઈ ગયા તો મમ્મી તો ઘરમાં છે જ, અમારા હાથનું ના ભાવે તમે મમ્મીને કહી શકો છો વઘારવાનું.
એ પાપ છે, એ પાપ છે.
અરે હા, મસ્ત ટાઈમે આવ્યો છે ભાઈ તું ખરેખર ટાઈમ મસ્ત.
વિડીયો બનાવવાનો,
ઓકે ગાઈઝ, મારો ભાઈબંધ આવ્યો છે, હું જોડે થોડી વાર વાત કરી લઉં.
હાય ભાઈબંધ,
વિડીયો બનાવવાનો તારો.
બસ, આઈ જા, આઈ જા, આઈ જા.
આવો. હાય, તા કાકા બોલાય. આય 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 આય.
જો આ
કાલ તે બ્લોગમાં જોઈ લેજે કે હું આવ્યો તો
આ આ આ બાબલાને દસમા ધોરણની પરીક્ષાઓ આવવાની છે ને, આ મારો આમ રમવામાં પડે
અને રમામાં પડ્યો છો. બોલો,
ટ્યુશન
છે.
કોઈ કે દસમાની દસમું ધોરણ આવ્યું?
જઈ ટ્યુશન જઈને આવ્યો હું.
તે ટ્યુશન જઈને આવ્યો તો એવું કર્યું તે મને થોડી ખબર તું ટ્યુશન તું શું કરીને આવ્યો તો પછી.
ભણ્યો તો તમારે જોવા આવવું પડે.
કેટલું ભણે છે આખો દિવસમાં?
બે ત્રણ કલાક વધારે.
બસ.
તો ગાઈઝ, આ લોકો જો નીકળ્યા છે હવે
બાબા જવા તમને મૂકી જઈશું એકલા.
બાબા જવા માટે. બે દેરાણા જેઠાણા, અને જો બેને મેચિંગ કરીશ પાછું, બેને સેમ મેચિંગ કરીશ આજે અને જઈ રહ્યા છે.
એક્ઝેક્ટ સેમ આવે છે.
માહી, તું એ જાય છે?
હવે આપણે તો જોજે તો જોડે
હા, તને હેડ જા ભાઈ.
ખાવા બનાવ ભેગા.
મને ખાવા બનાવ.
હા, એ માહી કહેતી હતી ને આજ માહી શીખવા માહી
આજે એરી એટલે મેં કીધું આજ માહી કરશે.
પણ આટલું શાક બનાવવાનું.
હા
આટલું શાક બનાવવાનું.
હા, બસ તો એ વાંધો નહીં. તો ભાઈ ઘેર હું એકલો ને આ બધા હેડે બહાર, પેલા છોકરા બધા જ્યાં નીચે ને હું એકલો ઘરે છું. હું આ પિક્ચર જોઉં ને શાંતિથી, એડિટિંગ કરવાનું છે.
હો.
તમને મૂકી જઈએ ધીરે ધીરે.
આવજો તને, બાય.
જોઈએ કોટનનો કોઈ મારો.
બાય.
હા, તો ગાઈસ જો શેરડીનો રસ પીવા માટે કેવા બેહી રહ્યા હતા.
લે એ રુદ્રાક્ષ
હા, એકલી એકલી પીવા છે.
પીવા દે.
હે, મસાલો નાખવો હોય તો લઈ લો.
લે પેલા મોબિયા ના લે બેટા. ના ના, પીવો પડશે, લે.
એ ના પાડો,
નહીં પીધો, નહીં પીધો.
નહીં પીધા ના?
ના,
હું તાર મમ્મીને પૂછીશ હો. હા,
એ તો બ્લોગમાં જોઈ લેજો.
પીવાય. મસાલો નાખો છે, મસાલો નાખો છે, મસાલો નાખો. આ જો તો એટાસથી મેડમ મેડમ ખુરશી બેન કે ના શેરડી રસનો. હા ભાભી, ભાભી આય, ચલો આપણે કરે છે. તો ફાઇનલી ગાઈઝ અમે આયા હતા,
એ બેજા આવી.
ચાલો આવું.
મમ્મી, ફોન લાય.
અમે નીકળ્યા હતા સ્ટોર ઇન્ટરલોક કરવા, પછી કાચની બરણી લેવા. તે રસ્તામાં આવ્યો શેરડીનો રસ, તો બધા શેરડીનો રસ પીવા બેસી ગયા છીએ. અને અમે પીતા હતા તો ભાઈ સાયકલિંગ કરતા કરતા ન ગયા. તો મમ્મી કે હું તો રહી ગયો, તું આવી જા. આ ભાભી, આ ભાઈ, આ રુદ્રાક્ષ. અને આ ભાઈને કીધું ને તો આ ભાઈ ના પાડે છે કે હું પીતો નહીં. હવે એની વાત છે, એની મમ્મીને પૂછે, પીતો હોય તો પી લે, હજુ કઉ છું, નહીં તાર ઘેર પીવા આવું.
ના લઈ છે તને કેમ? તો કઈ જો આ બધા છે ને જૈન ફરીને આયા ક્યારના કલાક ઉપર થયું, કલાક ઉપર. હરી હરી. હા બેટા, શું થયું?
દૂધ ઢોળાઈ ગયું.
બોલાય ઉપર પાછી બોલાય લિફ્ટ ના. અને આ જો ભાઈ, તે દૂધ છે ને ઢોળાય.
ફાટી ગઈ છે.
તો કઈ જો આ લોકો હવા આવ્યા છે તારના. બોલો, હવે ખાવાનું બનાવવાનું, મારો વિડીયો મૂકવાનો બાકી છે, તારો મોબાઈલ મારે જોવું છે, ખબર નહીં પડતી વહેલા આવવાનું ઘેર ના તે.
આ પોતું લઈ જાઉં છું.
હા લઈ જા અને પેલું ફટાફટ લીપ બોલે. બધા નાટક જ કરતા આવડે છે. તો અને ગાઈસ જો આ લોકો શું કાંડ કરીને આવ્યા તમને બતાવું.
આ એ આ એ જોડે લઈ જાઉં.
જો આ બધા અહીંયા હું કર્યું છે, પોતું લીપમાં પોતું મારે છે,
શું કરું?
મારા હરખું લીપમાં પોતો. તો ભાઈ વાગે છે પોણા નવ અને ખાવાનું જો હવે થયું છે તૈયાર. આ લોકો જતા બહાર તો ખબર ના પડે કે ભાઈ છોકરો ઘેર ભૂખ્યો થયો છે તો ફટાફટ ઘેર પહોંચીને ખાવાનું બનાવીએ.
હા બનાય તો ક્યાં દીધું તમે બધા ના પીવાય મારી કોઈ ક્યાં બનાવી
બધા તો આ બધા અને જો ઉપર ભગવાનના ધરાવવા માટે
ભગવાને બાપા પૂણા નવે ખવડાવીએ છે, બોલો.
તો ખબર આ લોકો જતા રહેતા બહાર એટલે અને બહાર ઠૂસીને આવ્યા છે અલગથી પાછા પકડો બકડો.
ભાઈ કેસે બનાવી બસો તો પકડો પકડો નહીં
નહીં, કોઈ નહીં થયું.
હા સર, શેરડીનો રસ્તો પીને આવ્યા છો તો પછી ત્યારે તો એક ગ્લાસ પીવો એટલે ધરાવ આવી જ જાય.
એ તો બી તો
તો એ આ તો પછી જ જો અત્યાર સુધી
તો ભાઈ ચલો આના હવે અમે એવું નક્કી કર્યું કે ઉનાળામાં છે રાત્રે બહુ ભૂખ લાગતી નહીં એટલે નાસ્તા જેવું જ કરો.
તો કેટલું હાલીને આયા.
એટલે અમે અત્યારે બનાવ્યો છે ઉપમા. શું બનાવ્યો છે?
અરે ઓલી તીખી ચટણી નહીં લાવે નહીં આ પાસ્તા ઓલો સોસ આપણે
ઉપમા. હમ ચટણી નહીં લાયા તો લેડો જમી લઈએ ત્યારે.
તો લાવવાનું નહીં.
પેલા સેજવાન લાવતો તો હવે નહીં લાવતા આપણે.
સેજવાન આપણે નહીં લાવતા હમણાં. તો ભાઈ આ લોકો બેસી ગયા છે જમવા માટે.
નાનું જ લાવવાનું છે આ ડબ્બા જેવું.
ડબ્બા જેવડા બરાબર છે.
આ તો કબાટમાં મૂકી દેવાય.
પણ આ તો હું નહીં જ આપવા દઉં. તમારે લાવવું હોય તો કબાટ વાળું લાવો, પણ હું આ વેચવા નહીં દઉં.
લકી આ મમ્મી.
આનાથી ડબલ તમારે ઓલું ટુ ઇન વન લાવવું હોય મોટર વાળું તો છું, બાકી વેચવાની વાત નહીં.
હા તો એવું જ વિચાર અત્યારે આઈડિયા રાખો, પછી તો બધાને કમ્પ્લીટ આવડી જાય ને પછી ટુ ઇન વન લાવીશું આપણે.
હમ પછી લાવી દઉં બસ.
તમારે બેને કમ્પ્લીટ થયા પછી લેડો તાન.
બાકી વેચવાનું પછી તમારે ત્યાં ખાલી આટલો હાથો કરાવતા ને તો ત્રીસ પચાસ રૂપિયા જાય.
નવા જેવું થઈ ગયું સારું, ભૂખ લાગી તો ખાવા મોડો.
ચલો ખાઈ લઈએ.
એ તો એ તો ડાયટ ડાયટ કરે એ કરે, પણ અમને ડાયટ કરાવે છે જો.
એટલે ક્યાંનું રાંધીને મૂક્યું, બેસી જવું પડે.
બોલો શું કરવાનું હવે?
પણ તમે જ કીધું કે રાત્રે ભૂખ નહીં લાગતી, ઉનાળાની ખાવાની ઈચ્છા નહીં થતી એટલે નાસ્તા જેવું એટલે હે
શું કરે છે?
તો ભાઈ અમે એવું નક્કી કર્યું કે ઉનાળામાં ભૂખ લાગતી ને એટલે ડાયટ ડાયટ નહીં પણ નાસ્તો એમ દબાય.
પણ દબાઈને ખાજો, દબાઈને ખાજો. આ આટલું બધું છે.
હાલે આજ બે દાડા રોટલી નહીં ખાઓ એટલે તકલીફ થશે, પછી વાંધો નહીં આવે.
આટલું બધું તો લીધું છે. જો આ આનું કહેવાય ઉત્તપમા.
પણ અમે ઉનાળામાં ખાવું ના ગમે.
ઉપમા
ઉપમા, ઉત્તપમા ના કહેવાય,
લેડો તાન ખાઈ લઈએ.
ઉપમા ઉપમા.
ઉપમા.
તો ગાઈઝ ગયા હતા ચાલવા માટે અને ચાલીને તો ઘરે આવી ગયા છે. જવાનું છે સવારે વહેલું સારંગપુર, એટલે બધા છોકરાઓ નાના નાના બચ્ચા પાટી સૂઈ ગયા, મોટા મોટા છે ને બધા જાગે છે આજે. અને જો ચાલીને આવ્યા, ગેસ પુરાઈને આવ્યા, એટલે તરસ જોરદાર લાગી હતી એમ,
બહુ તરસ લાગી હતી ક્યારની, કારણ કે ચાલવા ગયા હતા, ચાલીને આવીને સીધા પાછા ડાયરેક્ટ ગાડીમાં ગાડીમાં બેસીને ગેસ પુરાવા ગયા હતા. એટલે નવ વાગે ના નીકળ્યા હતા, અગિયાર વાગે એટલે તરસ એવી લાગી હતી એવી કે આખો બાટલો પીજે.
તરસ જોરદાર લાગી. હા, અને કાલ સવારે જવાનું છે વહેલું છ વાગે સારંગપુર, એટલે બધાને વહેલા ઊંઘી જવા વિનંતી.
સવાર ઉઠી જવાનું છે પાંચ વાગે, એટલે ઊંઘી જજો.
તો મળીએ આવતીકાલ સવારે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રિ. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
તો ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.